ભરૂચના ફલશ્રુતિનગર પામલેન્ડ હોસ્પિટલ પાસે લાયન્સ ક્લબ ઓફ ભરૂચની સંસ્થાનો હોલ આવેલ છે, જે હોલને ગત તારીખ બાવીસમી જૂનના રોજથી ત્રેવીસ જૂનના રોજ દરમિયાન તસ્કરોએ નિશાન બનાવ્યો હતો. તસ્કરોએ મુખ્ય દરવાજાનો લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને સ્પીકર, માઇક સહિત પાણીના નળ, સીલિંગ ફેન મળી કુલ ચાલીસ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
હું lion Ramesh Soni, લાયન્સ ક્લબ ઓફ Bharuch. અમારા લાયન્સ ક્લબની આ જગ્યા પર પરમ દિવસે ગઈકાલ રાત્રે ચોરી થઈ અને એમાં દરવાજાનો નકુચો તોડી અને તાળું તોડીને ચોર અંદર આવ્યો. અંદર આવીને અહીં મૂકેલા બાર પંખા, એક એમ્પ્લીફાયર સેટ, બે માઇક, સ્પીકર સેટ અને બાથરૂમનો ફિટિંગ સેટ આખો જે હતો તે ચોરી કરી ગયા છે અને પોલીસ કમ્પ્લેન કરી છે. સાહેબ, પોલીસ સેવા ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર સાહેબ અહીંયા ઇન્ક્વાયરી કરવા આવ્યા છે અને આગળ તપાસ ચાલુ છે.
અંદાજિત કેટલા અ, કિંમતનો મા- સામગ્રી હશે?
અંદાજે સાઠેક હજાર રૂપિયાની કિંમતનો ચોરી થઈ છે અંદાજે.